નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જાસ્મિન. તો જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાના એક નિવેદનને લઈને ગુજરાતના રાજકારણમાં અને ખાસ કરીને રાજકોટમાં જે વિવાદનો વંટોળ સર્જાયો છે, ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય તેવા નિવેદનને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં વિરોધ યથાવત છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પરસોત્તમભાઈ રૂપાલાના પૂતળા દહન અનેક જગ્યાએ કરવામાં આવ્યા. રાજકોટમાં પણ પૂતળા દહન કરાયું કે જેને લઈને રાતના સમયે ક્ષત્રિય સમાજના જે ઘણા બધા લોકો છે, આગેવાનો છે, તેમની પોલીસે અટકાયત પણ કરી છે. તો આપણે વધુ વિગત જાણીએ ક્ષત્રિય સમાજના આગેવાન મહેશભાઈ રાજપૂત પાસેથી, જેઓ કોંગ્રેસના પણ કાર્યકર કહી શકાય કે કોંગ્રેસના મહેશભાઈ રાજપૂત સાથે આપણે વાત કરશું. જી, સૌપ્રથમ સર આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જી મહેશભાઈ, જે રીતે ગઈકાલે પરસોત્તમભાઈ રૂપાલાના જે વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું, તો પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમના લોકોની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવી, ઓકે ચાલો કે ભાઈ પુતળા દહન કર્યો, પોલીસે પોલીસ પોતાની ફરજ નિભાવવાની હોય અને નિભાવી છે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓ ઉપર ઉપરથી પ્રેશર કરી ગવર્મેન્ટે અને એમની સામે જે કલમો લગાડવામાં આવી છે તે કલમો ખોટી લગાડવામાં આવી છે.
જી જી
આ તો એક આંદોલનને કેમ ડામી દેવું અને કેમ બીવરાવવા એ મુજબની છે. એકસો વીસ બી લગાડવામાં આવી છે, એની અંદર રાયોટિંગ યાની કે કે જાહેરમાં હકીકતમાં કોઈ પણ અત્યાર સુધીના રાજકીય પૂતળા બળ્યા હોય તો એની અંદર જાહેરનામાનો ગુનો દાખલ કરવામાં આવે, પણ એની અંદર એકસો વીસ બી નાખવી, એની અંદર સરકારી મિલકતને નુકસાન પહોંચાડવી એ કલમો નો આવે. કોઈ કોઈ સરકારી બિલ્ડિંગને પાણાવાળી કોઈ રાજપૂતના દીકરાઓએ નથી કરી કે ના કોઈ સરકારી વાહનને નુકસાન કર્યું છે. એક જાહેરનામાના ભંગના બદલે એકસો વીસ બી લગાડવી, પ્રોપર્ટી એક્ટ લગાડવી, એ આ સરકાર દ્વારા જોહુકમી અને જે રાજપૂત સમાજને ગાળો દીધા પછી પણ પાછો દબાવી કેમ આ આંદોલનને દબાવવું એના પ્રયાસો આજે ભાજપ સરકાર દ્વારા ચાલી રહ્યા છે.
જી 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 અગાઉ પણ જે રીતે જાણવા મળ્યું, અગાઉ પણ ઘણી વખત પૂતળા દહન થયા છે, પણ આ કલમો નથી લગાડવામાં આવી. ક્ષત્રિય સમાજનો જે આ વિરોધ છે તેને કંઈક ને કંઈક દબાવવામાં આવતો હોય તેવું પણ નિવેદન કે એવા અનેક આપણી સામે વાતો આવી છે, શું કહેશો તેને લઈને?
બેન, આજે જ મેં લગભગ મેજોરિટી બધા મીડિયા પાસે મારો એક બાઇટ ગઈ છે અને મેં એમાં બહુ સ્પષ્ટ કીધું છે કે તારીખ તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવારના રોજ ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પુતળાનો દહનનો કાર્યક્રમ કિશનપરા ચોકમાં કરવામાં આવ્યો હતો.
જી જી
એના જાહેર મીડિયાના ફૂટેજ છે, પ્રેસની અંદર ફોટોગ્રાફ છે, પોલીસની હાજરી છે અને પુતળા દહન થયા, પણ આજની તારીખ સુધી એની સામે જાહેરનામાનો પણ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો.
જી
તારીખ બાર બે બે હજાર ચોવીસ ના રોજ મેં લેખિત અરજી કરી છે કે આની અંદર શા માટે ગુનો દાખલ કરવામાં નથી આવ્યો? તો શું પોલીસ હવે કોઈ પણ વ્યક્તિ પુતળા દહન કરશે તો એની સામે કોઈ ગુનો દાખલ નહીં કરે ને? કે માત્ર આ ભાજપના પ્રમુખ, ભાજપના ધારાસભ્યો હાજર હતા એટલે એને જ ખાલી સેવા દેવાની હતી અને એના પુતળા દહન કરતા હોય ત્યારે કોઈ વિઘન ન આવે એટલા માટે પોલીસ પણ અહીંયા શાંતિથી ઉભા ઉભા જોતી હતી. તો આ બે ધારી તલવાર કાયદામાં ક્યાંથી આવી? માત્ર રાજકોટની અત્યારે આપણે જોઈએ તો કાલ ગઈકાલે ઘણી જગ્યાએ પુતળા દહન થયા છે, ક્યાંય પરસોત્તમભાઈ રૂપાલાની નનામી પણ નીકળી હોય એવા પણ બનાવો ક્યાંક ને ક્યાંક મીડિયા દ્વારા જોવામાં આવ્યા, પણ હરેક જગ્યાએ જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
હમ હમ જી
પણ રાજકોટમાં રાયોટિંગ એકસો વીસ બી શા માટે? માત્ર રાજકોટમાં જ નવો કાયદો, બાકી કોઈ આ ગુજરાતની અંદર, ભારત દેશની અંદર કાયદાઓ નથી? તો અહીંયા જાહેરનામાના ગુના દાખલ થાય અને અહીંયા એકસો વીસ બી અને રાયોટિંગના ગુના દાખલ કરવામાં આવે અને અહીંયા ભાજપના પ્રમુખ શ્રી પુતળા દહન કરે તો એને સ્પેશિયલ બંદોબસ્ત ફાળવવા મુજબ અહીંયા પુતળા દહન કરી શકે, એની સામે આજની તારીખમાં ગુનો સુકાન દાખલ નહીં. બહુ મારે બે હાથ જોડીને મેં આજે કમિશનરશ્રીને પણ વિનંતી કરી છે કે સાહેબ, બે ગુનાઓ ન ચાલે, એક જ સરખા બે ગુના દાખલ થાય, એકની અંદર જુદી કલમ અને એકમાં ગુનો જ દાખલ ના થાય તો એ કેમ ચાલી શકે?
જી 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 મહેશભાઈ, આપ સર્વેની માંગ શું છે હવે?
બહુ સ્પષ્ટ વાત છે, જે સમાજે નક્કી કર્યું છે, જે સમાજ બોલે છે કે પરસોત્તમભાઈ કોઈ સંજોગોમાં ઉમેદવાર તરીકે રાજકોટમાં નહીં, માફી ત્યારે જ કે પરસોત્તમભાઈ અહીંયાથી ઉમેદવારીમાંથી ખસી જાય અને રાજકોટનો ઉમેદવાર બીજો આવે એવી સમાજની માંગણી છે, તો એ સમાજની માંગણી મુજબ ભાજપે ચાલવું પડશે.
જી મહેશભાઈ, અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન અને કોંગ્રેસ પાર્ટીના મહેશભાઈ રાજપૂત, કે જેમને જે એક નિવેદનને લઈને ગુજરાત અને રાજકોટમાં જે વિરોધ યથાવત રહ્યો છે, પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન બાદ જે વિરોધના વંટોળ શરૂ થયા છે તેને લઈને હજુ પણ ક્ષત્રિય સમાજમાં બારોબાર રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ જે રીતે ગઈકાલે પરસોત્તમભાઈ રૂપાલાનું અનેક જગ્યાએ પૂતળા દહન કરવામાં આવ્યું અને રાજકોટમાં પણ થયું, પણ રાજકોટમાં જે કાયદાની કલમો છે તે પૂતળા દહનથી વિરોધ જ લગાવવામાં આવી, જેને લઈને કોંગ્રેસના જે મહેશભાઈ રાજપૂત છે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. અને જે રીતે હજુ પણ જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટની ટિકિટથી બરતરફ કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ યથાવત જ રહેશે તેવું જાણવા મળ્યું છે. તો એક નવા વિષય સાથે ફરીથી મળશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.